નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસ. આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. તો આ રાઉન્ડ અત્યારે હાલ હજુ પણ એકાદ દિવસ સુધી છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, તેમજ પવનની ઝડપ કેવી રહેશે, તેમજ આગામી સમયમાં નવરાત્રી દરમિયાન કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લે. હવે આપણે ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે ગુજરાતની અંદર ટોટલ એકતાલીસ જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે દોઢથી બે ઇંચ જેટલો વરસાદ અમરેલી પંથકમાં નોંધાયો છે. તેમજ ખાસ કરીને મહુવા તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો છે, જેમાં બગદાણા, ધરાઈ આ બધા વિસ્તારોમાં, ખાટસુરા સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદ નોંધાયો. બગદાણા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં ઓછામાં ઓછો ચારથી પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા તેની કોઈ અપડેટ આપવામાં આવેલ નથી. તો આ રીતે ગુજરાતની અંદર ગઈકાલે પણ જ્યાં જ્યાં પડ્યો ત્યાં ભારે વરસાદ પડ્યો. ખાંભા હોય, બગસરા હોય, બગદાણા હોય, તેમજ જેસર પંથક છે, મહુવાના ગ્રામ્ય વિસ્તારો છે, તેમજ ઉમરાળા, વલભીપુર આ બધા વિસ્તારોની અંદર છૂટા છવાયા ભારે વરસાદ ગઈકાલે પણ જોવા મળ્યા હતા. જોઈએ આજની વરસાદની અપડેટ, બપોર પછી ક્યાં વરસાદી માહોલ જોવા મળે. આજે બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયગાળા દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, જેમાં કેશોદ હોય, માંગરોળ હોય, વેરાવળ હોય, તુલસીશ્યામ, વિસાવદર, ધારી, સાવરકુંડલા આજુબાજુ સામાન્ય હળવા ઝાપટા જોવા મળશે. રાજુલા હોય, બગદાણા હોય, જેસર પંથક હોય, આ જે બધા વિસ્તારો છે તેમાં સામાન્ય ઝાપટાની સંભાવના છે. તો સુરત, નવસારી, બારડોલી, બીલીમોરા તેમજ ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, વલસાડ, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. હવે જોઈએ આપણે સાંજના છ વાગ્યાની અપડેટ, તો જેમાં પણ ખાસ કરીને વેરાવળ સાઈડના વિસ્તારો, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા તેમજ તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથકમાં હળવો વરસાદ જોવા મળશે. ઝાપટારૂપી વરસાદ હશે. જંબુસર હોય, વડોદરા હોય, ડભોઈ, બોડેલી તેમજ શિનોર આજુબાજુના જે વિસ્તારો છે, ભરૂચ, કોસંબા, વંકલ, ઉંબરપાડા, ડેડિયાપાડા સાઈડના જે વિસ્તારો છે, તેમજ બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા તેમજ ડાંગ, ભવનાથ, અંબોશી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો જોઈએ હવે બીજી તારીખની અપડેટ. બીજી તારીખમાં પણ બપોરના સમયગાળા દરમિયાન ખાસ કરીને જુનાગઢ, ગીર સોમનાથ તેમજ ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે, રાજુલા, મહુવા, તળાજા, સાવરકુંડલા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, સિહોર, ભાવનગર, ઘોઘા આટલા વિસ્તારોમાં હળવા ઝાપટારૂપી વરસાદ જોવા મળી શકે. કોસંબા, વંકલ, ઉંબરપાડા, બારડોલી, સુરત, તાપી, નવાપુર તેમજ નવસારી, વાંસદા, ડાંગ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો બે તારીખે સાંજના છ વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને તુલસીશ્યામ, ઉના, રાજુલા, મહુવા સુધીના વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, બારડોલી, નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ તેમજ વલસાડ, વાપી આજુબાજુના વિસ્તારો, કરજણ સાઈડના વિસ્તારો, ડભોઈ, શિનોર, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ સામાન્ય વરસાદ જોવા મળશે. ત્રણ તારીખની આપણે વાત કરીએ તે પહેલાં રાત્રિની અપડેટ જોઈએ. રાત્રિના સમયગાળા દરમિયાન ખાસ કરીને વરસાદની જે શક્યતાઓ છે તેમજ સુરત આજુબાજુ ત્રણ તારીખે બપોરના સમયે પણ વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જૂનાગઢ હોય, અમરેલી હોય, ભાવનગર હોય, તળાજા, મહુવા, જેસર, બગદાણામાં સામાન્ય ઝાપટા, તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં હળવો વરસાદ આપણને જોવા મળશે. તો વાત કરીએ ચાર તારીખની, તો ચાર તારીખે દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક ઝાપટા જોવા મળશે, બાકી વરસાદની સંભાવના નથી. વરાપનો માહોલ હવે રહેશે. આગામી સાત તારીખની અંદર વેરાવળ આજુબાજુ એકાદ ઝાપટું પડી શકે. આઠ, નવ, દસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદની શક્યતાઓ જણાતી નથી. દસ તારીખ પછી માવઠારૂપી વરસાદ આવે તો વાત અલગ છે, બાકી ચોમાસાની વિદાય પણ થઈ શકે છે. હવે આપણે જોઈએ પવનની આજની પવનની ઝડપ જોઈએ તો આજે પણ પચીસથી ત્રીસની પવનની ઝડપ જોવા મળશે. આગામી આવતીકાલે કચ્છના વિસ્તારોમાં પવનની ઝડપમાં વધારો થશે, જેમાં ત્રણ તારીખની અંદર ચુમ્માલીસ, સૌરાષ્ટ્રમાં બાવીસ, ઉત્તર ગુજરાતમાં બત્રીસ, ચાર તારીખમાં પણ એ રીતે કચ્છના જે વિસ્તારો છે જેમાં પિસ્તાલીસથી પચાસની પવનની ઝડપ થશે. પાંચ છ તારીખથી પવનની ઝડપ નોર્મલ થશે. આઠ, નવ અને દસ તારીખ સુધી નોર્મલ પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. તો આ રીતે ગુજરાતમાં સામાન્ય પવનની ઝડપ જોવા મળશે. હવે આપણે વાત કરીએ કે ચોમાસું ક્યારે ક્યાં પહોંચ્યું છે, વિદાય લેતું લેતું અત્યારે હાલ કયા વિસ્તારોમાંથી ચોમાસુએ વિદાય લીધી છે, આજની તારીખ સુધીની અપડેટ જો. ચોમાસું વિથડ્રો સાઉથ વેસ્ટ મોન્સૂન બે હજાર ચોવીસ કે ચોમાસા વિદાયની વાત કરીએ તો જેમાં ગુજરાતમાંથી આપણે વાત કરીએ તો ગુજરાતમાંથી જે ચોમાસું ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીની અંદર જે વિદાય થઈ તેમાં રાજસ્થાનના જે વિસ્તારો છે, કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારો અને આપણા જે સૌરાષ્ટ્રના ભાગો છે, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, આ વિસ્તારોમાંથી ચોવીસથી ત્રીસની અંદર ચોમાસા વિદાયની સ્થિતિ અટકી હતી. તો હવે ધીમે ધીમે આગળ વધશે અને આગામી જે પાંચ ઓક્ટોબર સુધીની અંદર અથવા તો દસ ઓક્ટોબર સુધીમાં આપણા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી પણ ચોમાસું વિદાય લઈ શકે છે. ત્યાર પછી કોઈ નાની મોટી સિસ્ટમો બને, ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બને, સાયક્લોનિક સર્ક્યુલેશન બને, તો ખાસ કરીને માવઠારૂપી વરસાદ ગુજરાતની અંદર હજુ જોવા. હવે આપણે વાત કરીશું કે ખાસ કરીને જે અત્યારે હાલ ગુજરાતની અંદર અતિવૃષ્ટિ જેવો વરસાદ બે ત્રણ રાઉન્ડની અંદર જોવા મળ્યો, જેમાં ગુજરાતમાં ભારે નુકસાન થયું, ખાસ સૌરાષ્ટ્રના ભાગોમાં નુકસાન થયું, મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારોમાં મોટું નુકસાન થયું, કારણ કે ખેડૂતોએ તૈયાર કરેલો પાક નિષ્ફળ જાય ત્યારે સરકારની ફરજ બને કે સહાય ચૂકવે. તો કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારને છસો કરોડ રૂપિયાની જે સહાય આપવામાં આવી છે તે ખાસ કરીને ખેડૂતોને નાની મોટી મદદ મળી શકે. ગુજરાત સરકાર અને આપણી કેન્દ્ર સરકાર બંને મળી અને ટોટલ આપણી જે ખેડૂતોને સહાય મળવાપાત્ર થવી જોઈએ એટલી મળતી નથી. ખેડૂતોને જે મોટું નુકસાન હોય છે, દાખલા તરીકે એક વીઘાનો કપાસ ખેડૂતોને હોય તો દસ મણ કપાસની ગણતરી કરો તો વીઘે પંદર હજાર રૂપિયા કપાસના ખેડૂતોને આવવાના હોય, તે પણ ખેડૂતોને ફાયદાકારક નથી હોતા, કારણ કે પંદર હજારની સામે દસ હજાર રૂપિયાનો તો તેમણે ખર્ચ કરેલો હોય છે અને પાંસઠ હજાર રૂપિયાનો ખર્ચ કરવાનો હજુ બાકી હોય ત્યારે કપાસ નિષ્ફળ જાય છે. એટલે કે એક વીઘા દીઠ મિનિમમ વીસ હજાર રૂપિયાની જો સહાય ખેડૂતોને આપવામાં આવે તો એક હેક્ટરના એક લાખ રૂપિયા અથવા તો એક લાખ ને વીસ હજાર રૂપિયાની જો સહાય આપવામાં આવે તો ખેડૂતોને ફાયદો થઈ શકે. આ રીતે સરકારનો નિર્ણય હોવો જોઈએ, પરંતુ માત્ર ને માત્ર બે હેક્ટરની મર્યાદાની અંદર વીસ પચીસ હજાર રૂપિયા બે હેક્ટરના, એટલે કે બાર હજાર પાંચસો રૂપિયા જેવી સહાય માત્ર એક હેક્ટર દીઠ સરકાર કરતી હોય છે, તેમાં ખેડૂતોને કશો ફાયદો થતો નથી. તો આપણી ખાસ કરીને અપીલ છે કે ખેડૂતોને જે પણ મૂંઝવતા પ્રશ્નો હોય કોમેન્ટ કરવી, કારણ કે સરકાર અથવા તો આ વિડીયોને બને તેટલો શેર કરો જેથી કરીને તેને ખ્યાલ આવે કે આવા મૂંઝવતા પ્રશ્નો છે, આ રીતની સ્થિતિ છે. ટેકાના ભાવ પણ અત્યારે ખાસ ખેડૂતોને જે માત્ર દેખાડવા પૂરતી અરજીઓ લેવામાં આવે ત્યાર પછી પૂરતા ભાવ મળતા નથી. ગમે તે રીઝન બતાવી અને તેની મગફળી હોય, સોયાબીન હોય, અડદ હોય, મગ હોય, તેમને જે ટેકાના ભાવમાંથી પણ બાકાત રાખવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આવી ઘણી બધી નાની મોટી સમસ્યાઓ છે તેની પણ કોમેન્ટ કરજો. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.